હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી એવી મસાલા ભાખરી. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ મસાલા ભાખરી. મસાલા ભાખરી બનાવવા માટે મેં અહીં એક વાટકો જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે આપણે ભાખરી માટે યુઝ કરીએ છીએ તે લોટ લીધો છે, અને એક નાની વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે. આ બંને લોટને સારી રીતે ચાળી લેવાના છે. પછી આપણે કઢાઈમાં બે ચમચી જેટલું તેલ એડ કરીશું, તેમાં એક ચમચી જીરું એડ કરીશું, એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે તેમાં મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હવે તેને સારી રીતે મિક્સ કરી થોડીવાર ચડવા દેવાનું છે. પછી આપણે તેમાં પાલક એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું અને મેથી એડ કરીશું. તેને સારી રીતે ચડવા દેવાની છે. પછી આવી પેસ્ટ તૈયાર થઈ જાય તેને આપણે લોટમાં ઉમેરવાની છે. તો આપ જોઈ શકો છો, તૈયાર થયેલી ભાજીની પેસ્ટને આપણે લોટમાં સારી રીતે ઉમેરી દેવાની છે. તેને સારી રીતે મિક્સ કરી દેવાની છે અને પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટને બાંધતા જવાનું છે. એક બાજુ આપણે ગેસ ઉપર તાવડી મૂકી દેવાની છે, જેથી ગરમ થઈ જાય અને આપણે ભાખરી ઝડપથી બની જાય. તો આ બધા મિશ્રણને આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેનો મીડિયમ પ્રકારનો લોટ બાંધી લેવાનો છે. બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો લોટ બાંધી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને ભાજી, પાલક અને ધાણાનો ટેસ્ટ તો ખૂબ જ સરસ ભાખરીમાં આવતો હોય છે. તમે આ રીતથી એકવાર મસાલા ભાખરી ચોક્કસથી બનાવજો, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો, આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. હવે આવી રીતે લુવો લઈ અને આપણે ભાખરીને વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ. આપણે પહેલાં તો કૂણવી લેવાનો છે લોટને, પછી આવી રીતે ઉલટાવીને આપણે લોટને સારી રીતે ભાખરી વણી લેવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણી ભાજીની ઉપર દેખાઈ રહી છે. તો આવી રીતે ભાખરી વણી લેવાની છે. પછી આપણે હાથની આંગળીઓની મદદથી આવી રીતે ચીપટી ચીપટી કરતાં, ગોળ ગોળ ફેરવતા આવી રીતે ડિઝાઇન પાડી દેવાની છે. આનો ટેસ્ટ આવી રીતે બનાવશો, જેને કોબા ભાખરી પણ કહેવામાં આવે છે, તો આવી રીતે બનાવશો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને આની સાથે ઘી એડ કરીને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આવી રીતે હાથની મદદથી આવી રીતે ચપટી પાડી દેવાની. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ડિઝાઇન પડી ગઈ છે. હવે આપણે તેને શેકી લઈએ. તો આપ જોઈ શકો છો, આપણી તાવડી ગરમ થઈ ગઈ છે. હવે આપણે એક સાઈડ બીજી ભાખરી વણતું જવાનું અને એક બાજુ ભાખરી ચડવતું જવાનું.
તો આપ જોઈ શકો છો, એક સાઈડ આપણી ભાખરી સારી રીતે ચડી ગઈ છે. હવે આપણે તેને બીજી ભાખરીમાં પણ એ જ રીતની આપણે ડિઝાઇન પાડી દઈશું. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ ચીપટીવાળી ડિઝાઇન પડી ગઈ છે. હવે એક સાઈડ ભાખરી ચડી જાય પછી એને ઉલટાવીને બીજી સાઈડ ચડવા દેવાની છે. પછી આપણે થોડી વાર ગેસની ફ્લેમ ઉપર શેકશું એટલે એકદમ જ સરસ એવી આપણી ક્રિસ્પી ભાખરી બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો, જે આપણે ચીપટી પાડી તે પ્રમાણે ડિઝાઇન દેખાઈ રહી છે, તે પ્રમાણે ભાખરી આપણી શેકાઈ ગઈ છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી મસાલા ભાખરી લાગી રહી છે. આની ઉપર ઘી એડ કરશો એટલે પછી આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે બધી જ સાઈડ એકદમ જ સરસ એવું ઘી લાગી જશે. તો આપ જોઈ શકો છો, આ ટ્રીક તમે ચોક્કસથી ટ્રાય કરજો. આવી રીતે ચીપટીવાળી ભાખરી બનાવશો તો આખી ભાખરીમાં ખૂબ જ આસાનીથી આવી રીતે ઘી ફેલાઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી મસાલા ભાખરી તૈયાર થઈ રહી છે. તો આવી રીતે આપણે બધી જ ભાખરી બનાવી લઈશું. તો આપ જોઈ શકો છો, આપણી બીજી ભાખરી પણ ચડી રહી છે. થોડી વાર આપણે ગેસની ફ્લેમ ઉપર શેકશું અને થોડી વાર તાવડીમાં શેકશું એટલે એકદમ જ ક્રિસ્પી એવી આપણી મસાલા ભાખરી બનીને તૈયાર થઈ જશે. તો આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે અને ચા સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તો આવી રીતે બધી જ ભાખરીમાં આપણે ઘી એડ કરી દેવાનું છે. આ ટ્રીકથી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને એકદમ જ સરસ એવું ઘી આપણું ભાખરીમાં લાગી જતું હોય છે. આ ચીપટીવાળી ડિઝાઇન પાડવાથી ઘી એકદમ જ ભાખરીમાં રહેતું હોય છે, ભાખરીની બહાર ઘી નીકળતું નથી. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ એવું ઘી ભાખરીમાં ફેલાઈ રહ્યું છે. આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે બધી જ સાઈડ ઘી છે તે લાગી જશે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી મસાલા ભાખરી લાગી રહી છે.
બાળકો.
બાળકો ઘણીવાર પાલક અને મેથીને એવું નથી ખાતા, તો આવી રીતે તમે ભાખરીમાં એડ કરીને તેને આપી શકો અને ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી મસાલા ભાખરી. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.